ડેપોની એક્સપ્રેસ બસ હતી, હિંમતનગર જતી હતી અને વાદી વસાહતના લોકો, એક જ કોમના લોકો એ રિક્ષામાં જતા હતા. એમાં ભયંકર ટક્કર મારી અને રિક્ષાનો બિલકુલ ખુરદો બોલી ગયો અને રિક્ષા એ બસના નીચે આવી ગઈ છે. અમે તો અવારનવાર પોલીસને મોટો રજૂઆત કરી છે, ઓવરલોડ હોવો ના જોઈએ અને મનુષ્યથી મોટો કોઈ ના હોય. એક્સિડન્ટ થાય એટલે મનુષ્ય જેવો મનુષ્ય જતો રહે, એટલે એમાં પણ આપણે પણ કાળજી રાખવી જોઈએ. પેસેન્જર બેસનારને પણ કાળજી રાખવી જોઈએ. એ તો એની રોજી રોટી સારું છે ને ગમે એટલા ભરે, પણ આપણે બેસવું ના જોઈએ. અને એ પોલીસને પણ અમે કડક સૂચનામાં કહીએ છીએ કે વધારે ઓવરલોડ ભરે એને ચલવી જ ના લેવાય. જે સીએમ ફંડમાંથી જે આ છ એ છ લોકોને મરણ જનાર છે એના પરિવારને ચાર ચાર લાખ રૂપિયાની સીએમ સાહેબ એ એમના ફંડમાંથી રાહત આપવાના છે.